નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય વિજ્ઞાન એકમ નંબર આઠ પ્રકાશ, પડછાયો અને પરાવર્તન, આ એકમ આઠના કુલ પિસ્તાલીસ એમસીક્યુ પ્રશ્નોની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, કોઈપણ વસ્તુને જોવા માટે તમારા કયા અંગનો ઉપયોગ થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, આંખનો. આપણે કોઈપણ વસ્તુને આપણી આંખ દ્વારા જોઈ શકીએ. પ્રશ્ન બે, જે પ્રકાશ ઉત્પન્ન કરે છે તેને ખાલી જગ્યા પદાર્થો કહે છે. આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પ્રકાશિત. જે પ્રકાશ ઉત્પન્ન કરે તેને પ્રકાશિત પદાર્થો કહેવાય. પ્રશ્ન ત્રણ, નીચેનામાંથી કયો પ્રકાશિત પદાર્થ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સૂર્ય. કારણ કે સૂર્ય છે એ પ્રકાશ ઉત્પન્ન કરે છે એટલા માટે એ પ્રકાશિત પદાર્થ છે. જ્યારે ગ્રહ, વાદળ તે પ્રકાશ ઉત્પન્ન કરે નહીં. પ્રશ્ન ચાર, નીચે આપેલા કયા સ્ત્રોતમાંથી પ્રકાશ ઉત્પન્ન થશે નહીં? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, આ બેટરીમાંથી. આ સેલ છે તો એમાંથી પ્રકાશ ઉત્પન્ન થશે નહીં. જ્યારે બલ્બમાંથી પ્રકાશ ઉત્પન્ન થાય, મીણબત્તીમાંથી થાય અને હાથબત્તીમાંથી પણ થાય છે. આપણો ઉત્તર આવશે વિકલ્પ બી, સેલ. પ્રશ્ન પાંચ, ખાલી જગ્યા વિના આપણે વસ્તુઓ જોઈ શકતા નથી. આનો ઉત્તર આવશે વિકલ્પ બી, પ્રકાશ. પ્રકાશ વિના આપણે વસ્તુઓ જોઈ શકતા નથી. પ્રશ્ન છ, જો આપણે કોઈ પદાર્થની આરપાર જરા પણ ન જોઈ શકીએ તો તે ખાલી જગ્યા પદાર્થ છે. આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, અપારદર્શક પદાર્થ. કોઈ પદાર્થની આરપાર આપણે જરા પણ ન જોઈ શકીએ તો તે પદાર્થ અપારદર્શક પદાર્થ છે. પ્રશ્ન સાત, નીચેનામાંથી કયો અપારદર્શક પદાર્થ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, લાકડું. લાકડું છે તે અપારદર્શક પદાર્થ છે કારણ કે એની આરપાર આપણે જોઈ શકતા નથી. જ્યારે ચશ્માનો કાચ, હવા અને શુદ્ધ પાણી છે એ પારદર્શક પદાર્થો છે, એની આરપાર આપણે જોઈ શકીએ. પ્રશ્ન આઠ, નીચેનામાંથી અપારદર્શક પદાર્થ ના હોય તેવા અલગ તારવો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ગાડીનો કાચ. ગાડીનો કાચ છે એ અપારદર્શક પદાર્થ નથી. જ્યારે દિવાલ, લોખંડ અને લખવાનો કાગળ એ અપારદર્શક પદાર્થો છે. પ્રશ્ન નવ, જે પદાર્થ પોતાની આરપાર પ્રકાશને પસાર થવા દે છે તેને કયા પ્રકારના પદાર્થમાં ગણી શકાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પારદર્શક પદાર્થમાં. જે પદાર્થની આરપાર પ્રકાશ પસાર થઈ જાય તો એને પારદર્શક પદાર્થ કહેવામાં આવે. પ્રશ્ન દસ, નીચેનામાંથી ખાલી જગ્યા પારદર્શક પદાર્થ છે. આનો ઉત્તર આવશે વિકલ્પ બી, હવા. હવા છે એ પારદર્શક પદાર્થ છે કારણ કે એની આરપાર પ્રકાશ પસાર થઈ જાય છે.
પ્રશ્ન અગિયાર, નીચેનામાંથી પારભાસક પદાર્થની લાક્ષણિકતા જણાવો. આનો ઉત્તર આવશે વિકલ્પ સી, તેની આરપાર જોઈ શકીએ છીએ પરંતુ સ્પષ્ટ દેખાતું નથી. જે પદાર્થ પારભાસક હોય તો એની આરપાર આપણે જોઈ શકીએ પરંતુ સ્પષ્ટ દેખાય નહીં, એટલે કે ઝાખું ઝાખું આપણે જોઈ શકીએ. પ્રશ્ન બાર, રંગવિહીન પ્લાસ્ટિકની ફૂટપટ્ટીનો સમાવેશ નીચેના પૈકી કયા જૂથમાં કરવો વધારે યોગ્ય રહેશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પારભાસક પદાર્થમાં. રંગવિહીન પ્લાસ્ટિકની ફૂટપટ્ટી છે ફૂટપટ્ટી છે તો એ પારભાસક પદાર્થમાં આવશે, કારણ કે ફૂટપટ્ટીની આરપાર આપણે ઝાખું ઝાખું જોઈ શકીએ. પ્રશ્ન તેર, નીચેના પૈકી કયું જોડકું સાચું નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ચશ્માનો સાદો કાચ પારભાસક પદાર્થ. આ જોડકું સાચું નથી, કારણ કે ચશ્માનો સાદો કાચ છે એનો સમાવેશ પારદર્શક પદાર્થમાં થાય. જ્યારે શુદ્ધ પાણી પારદર્શક પદાર્થ, આ સાચું છે. લોખંડ અપારદર્શક પદાર્થ, આ પણ સાચું છે. અને દૂધિયો કાચ પારભાસક પદાર્થ, આ પણ સાચું છે. પ્રશ્ન ચૌદ, નીચેનામાંથી કોનો સમાવેશ પારદર્શક પદાર્થમાં થશે નહીં? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એક, ધુમાડાનો. ધુમાડાનો સમાવેશ પારદર્શક પદાર્થમાં થશે નહીં. જ્યારે શુદ્ધ પાણીનો સમાવેશ થાય પારદર્શક પદાર્થમાં, હવાનો થાય અને ચશ્માનો સાદો કાચ હોય તો એનો પણ સમાવેશ પારદર્શક પદાર્થમાં થાય. પ્રશ્ન પંદર, આપેલ આકૃતિ કઈ ઘટના દર્શાવે છે? અહીં આકૃતિ આપણે જોઈ શકીએ તો આ કઈ ઘટના બતાવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, પડછાયાની. આ આકૃતિ છે એ પડછાયાની ઘટના બતાવે છે. આ હાથ છે અને હાથનું આ બ્લેક છે એ પડછાયો છે. પ્રશ્ન સોળ, પડછાયો જોવા માટે ખાલી જગ્યા, ખાલી જગ્યા અને ખાલી જગ્યા હોવા જરૂરી છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પ્રકાશ, અપારદર્શક પદાર્થ અને પડદો. પડછાયો જોવા માટે પ્રકાશ હોવો જરૂરી છે, પછી અપારદર્શક પદાર્થ હોવો જરૂરી છે અને પડદો હોવો જરૂરી છે. પ્રશ્ન સત્તર, નીચેનામાંથી કયા પદાર્થનો પડછાયો પડે નહીં? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, કાચનો. કાચનો પડછાયો છે એ પડશે નહીં, જ્યારે લોખંડની પ્લેટનો પડછાયો પડશે, લાકડાની માપપટ્ટી હોય તો એનો પણ પડશે અને પક્ષી હોય તો એનો પણ પડછાયો પડશે. પ્રશ્ન અઢાર, વસ્તુનો પડછાયો પડે તે માટે વસ્તુ કેવી હોવી આવશ્યક છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, અપારદર્શક. વસ્તુનો પડછાયો પડે એ માટે વસ્તુ અપારદર્શક હોવી જરૂરી છે. પ્રશ્ન ઓગણીસ, પડછાયાને કારણે નીચેનામાંથી કઈ ખગોળીય ઘટના બને છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, એ અને બી બંને, એટલે કે સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ. પડછાયાના કારણે સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ જેવી ઘટનાઓ બને છે.
પ્રશ્ન વીસ, આપેલ આકૃતિ કયા સાધનની છે? આકૃતિ તમે અહીં જોઈ શકો, તો આ કયા સાધનની આકૃતિ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, સ્લાઇડિંગ પિનહોલ કેમેરા. આકૃતિ છે એ સ્લાઇડિંગ પિનહોલ કેમેરાની છે. પ્રશ્ન એકવીસ, પિનહોલ કેમેરા કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. આ સિદ્ધાંત પર પિનહોલ કેમેરા કામ કરે છે. પ્રશ્ન બાવીસ, પિનહોલ કેમેરા વડે કેવા પ્રકારનું પ્રતિબિંબ મળે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, નાનું અને ઉલટું. પિનહોલ કેમેરા વડે નાનું અને ઉલટું એ પ્રકારનું પ્રતિબિંબ મળે છે. પ્રશ્ન ત્રેવીસ, પ્રકાશના પ્રસરણનો માર્ગ કેવો હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, સુરેખ. પ્રકાશના પ્રસરણનો માર્ગ સુરેખ એટલે કે સીધો હોય છે. પ્રકાશ હંમેશા સીધી રેખામાં ગતિ કરે. પ્રશ્ન ચોવીસ, આપેલ વિધાન પૈકી કયું વિધાન સાચું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, અપારદર્શક પદાર્થનો પડછાયો પડે છે. આ વિધાન સાચું છે. જ્યારે પારદર્શક પદાર્થનો પડછાયો પડે છે, આ વિધાન ખોટું છે. પ્રકાશની ગતિ વર્તુળાકાર હોય, આ વિધાન પણ ખોટું છે. પ્રશ્ન પચીસ, પડછાયો હંમેશા ખાલી જગ્યા પર ઝીલાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, પડદા પર. પડછાયો હંમેશા પડદા પર ઝીલાય છે. પ્રશ્ન છવ્વીસ, વિધાન એક, કાચનો પડછાયો રચાય છે. વિધાન બે, અરીસાનો પડછાયો રચાતો નથી. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી. આ વિધાન એક અને બે બંને વિધાનો ખોટા છે. કાચનો પડછાયો રચાય, આ વિધાન પણ ખોટું છે, કારણ કે કાચનો પડછાયો રચાતો નથી અને અરીસાનો પડછાયો રચાતો નથી, આ વિધાન પણ ખોટું છે. અરીસાનો પડછાયો રચાય છે. પ્રશ્ન સત્યાવીસ, નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, પિનહોલ કેમેરામાં લેન્સ વપરાય છે. આ વિધાન સાચું નથી. જ્યારે આ બીજા ત્રણ વિધાનો છે, પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે, આ સાચું છે. પડછાયો હંમેશા પડદા પર મેળવી શકાય, આ પણ સાચું છે. અને સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ જેવી ખગોળીય ઘટનાઓ પડછાયાના લીધે બને, આ પણ સાચું છે. પ્રશ્ન અઠ્યાવીસ, નળાકાર વસ્તુને જમીન પર શિરોલંબ મૂકી વસ્તુની સામેથી પ્રકાશ ફેંકતા તેનો પડછાયો કેવા આકારનો મળે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, લંબચોરસ. નળાકાર વસ્તુ છે એટલે કે આવો આકાર છે. વસ્તુને જમીન પર આપણે શિરોલંબ મૂકીએ અને વસ્તુની સામેથી પ્રકાશ ફેંકતા તેનો પડછાયો લંબચોરસ રચાય. પ્રશ્ન ઓગણત્રીસ, પ્રકાશના કિરણો અરીસા પર પડતા પાછા ફેંકાય છે, આ ક્રિયાને શું કહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પ્રકાશનું પરાવર્તન. પ્રકાશના કિરણો અરીસા પર પડતા પાછા ફેંકાય તો આ ક્રિયાને પ્રકાશનું પરાવર્તન કહેવામાં આવે. પ્રશ્ન ત્રીસ, નીચે આપેલા પૈકી કયો પદાર્થ પ્રકાશનું મહત્તમ પરાવર્તન કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, અરીસો. અહીં નીચે જે લાકડું, કાગળ અને અરીસો આપેલા છે તેમાંથી અરીસો છે એ પ્રકાશનું મહત્તમ પરાવર્તન કરશે. પ્રશ્ન એકત્રીસ, ખાલી જગ્યાએ પ્રકાશનું પરાવર્તન કરશે નહીં. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, હવા. હવા છે એ પ્રકાશનું પરાવર્તન કરશે નહીં, કારણ કે હવાની આરપાર પ્રકાશ નીકળી જાય છે. પ્રશ્ન બત્રીસ, તમારે પ્રકાશના પરાવર્તનની ક્રિયા સમજાવવી છે, પરંતુ તમારી પાસે અરીસો નથી, તો તેના બદલે નીચેનામાંથી કઈ વસ્તુનો ઉપયોગ કરશો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, સ્ટીલની પ્લેટનો ઉપયોગ આપણે કરશું. આપણે પ્રકાશના પરાવર્તનની ક્રિયા સમજાવી છે, પણ આપણી પાસે અરીસો નથી, તો અરીસાની જગ્યાએ આપણે સ્ટીલની પ્લેટ આવે અથવા સ્ટીલની ફૂટપટ્ટી આવે તેનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. પ્રશ્ન તેત્રીસ, પથ્થરના બદલે શાનો ઉપયોગ કરી પડછાયો રચી શકાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ઈંટનો. આપણી પાસે પથ્થર ન હોય તેના બદલે ઈંટનો ઉપયોગ કરીને પણ પડછાયો રચી શકાય. પ્રશ્ન ચોત્રીસ, નીચેનામાંથી કયું જૂથ મહત્તમ પ્રકાશનું પરાવર્તન કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, અરીસો, સ્ટીલની ડીશ અને ચમકતો કાગળ. આ ત્રણ વસ્તુઓ છે મહત્તમ પ્રકાર મહત્તમ એટલે કે વધારેમાં વધારે પ્રકાશનું પરાવર્તન કરે છે. પ્રશ્ન પાંત્રીસ, કોઈ પણ વસ્તુને જોવા માટે નીચેનામાંથી કઈ ક્રિયા થવી અત્યંત આવશ્યક છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, પ્રકાશનું પરાવર્તન. કોઈપણ વસ્તુને જોવા માટે પ્રકાશનું પરાવર્તનની ક્રિયા થવી અત્યંત જરૂરી છે. પ્રશ્ન છત્રીસ, એક બાળક ખુલ્લા મેદાનમાં દિવસ દરમિયાન અલગ અલગ સમયે પોતાનો પડછાયો જુએ છે, તો કયા સમયે પોતાના પડછાયાની લંબાઈ સૌથી વધુ જોવા મળી હશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, સાંજે ચાર પિસ્તાલીસ એટલે કે સાંજે પોણા પાંચ વાગ્યે એનો પડછાયો સૌથી લાંબો જોવા મળ્યો હશે. પ્રશ્ન સાડત્રીસ, પડછાયા માટે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પડછાયાની લંબાઈ દરેક સમયે એક સરખી હોય, આ વિધાન પડછાયા માટે સાચું નથી.
પ્રશ્ન આડત્રીસ, નીચેનામાંથી કઈ ઘટના પડછાયાના લીધે રચાતી નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, એ અને બી બંને, એટલે કે સૂર્યગ્રહણની ઘટના અને ચંદ્રગ્રહણની ઘટના એ સોરી આનો ઉત્તર આવશે વિકલ્પ સી, મેઘધનુષ્ય રચાવાની ઘટના. મેઘધનુષ્ય રચાવાની ઘટના છે એ પડછાયાના લીધે રચાતી નથી, પણ સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણની ઘટના પડછાયાના લીધે રચાય છે. પ્રશ્ન ઓગણચાલીસ, દરિયાની સપાટીની અંદર રહીને દરિયાની સપાટીની જાસૂસી કરવા સબમરીનમાં કયું સાધન વપરાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પેરિસ્કોપ. દરિયાની સપાટીની અંદર રહીને દરિયાની સપાટીની ઉપરની જાસૂસી કરવા માટે સબમરીનમાં પેરિસ્કોપ વપરાય છે, જેથી અંદર રહી અને સપાટી પરની હિલચાલ જોઈ શકાય. પ્રશ્ન ચાલીસ, સવારે દસ કલાકે, બપોરે એક કલાકે અને સાંજે ચાર કલાકે રચાતા પડછાયાની લંબાઈને ઉતરતા ક્રમમાં ગોઠવો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સાંજે ચાર કલાકે સૌથી લાંબો પડછાયો છે, ત્યારબાદ સવારે દસ કલાકે એનાથી નાનો અને બપોરે એક કલાકે એનાથી પણ નાનો પડછાયો રચાશે. તો આપણો ઉત્તર આવશે વિકલ્પ એ. પ્રશ્ન એકતાલીસ, ખાલી જગ્યાએ પ્રકાશનું ઠંડુ કુદરતી ઉદ્ગમ સ્થાન છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, આગિયો. આગિયો એ પ્રકાશનું ઠંડુ કુદરતી ઉદ્ગમ સ્થાન છે. પ્રશ્ન બેતાલીસ, પૂનમની રાત્રે પૃથ્વી પર અજવાળું હોય છે, આ હકીકત કઈ ઘટના સાથે સંકળાયેલ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પ્રકાશનું પરાવર્તન. પૂનમની રાત્રે પૃથ્વી પર અજવાળું હોય તો આ આ ઘટના છે એ પ્રકાશના પરાવર્તનની સાથે સંકળાયેલ છે, કારણ કે પૂનમની રાત્રે ચંદ્ર છે એ સંપૂર્ણ આપણે જોઈ શકીએ અને ચંદ્રમાંથી સૂર્યના પ્રકાશનું પરાવર્તન થઈ અને પૃથ્વી પર આવે છે, એટલા માટે આપણે રાત્રે અજવાળું જોઈ શકીએ. પ્રશ્ન તેતાલીસ, નીચેનામાંથી કોણ કુદરતી પિનહોલ કેમેરા તરીકે વર્તે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પર્ણોની વચ્ચે રહેલ જગ્યા એ કુદરતી પિનહોલ તરીકે પિનહોલ કેમેરા તરીકે વર્તે. પ્રશ્ન ચુમ્માલીસ, ત્રાસી પાઇપમાં દેખતા મીણબત્તીની જ્યોત દેખાતી નથી કારણ કે? આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે એટલા માટે ત્રાસી પાઇપ હોય તો એમાં આપણે મીણબત્તી જોઈ શકીએ નહીં. પ્રશ્ન પિસ્તાલીસ, છેલ્લો પ્રશ્ન, નીચેનામાંથી સંપૂર્ણ પારદર્શક પદાર્થ કયો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, શુદ્ધ હવા. શુદ્ધ હવા એ સંપૂર્ણ પારદર્શક પદાર્થ છે. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.